હેલો, નમસ્કાર દર્શક મિત્રો, આપણી ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. Skyfinity Educare YouTube channel પર જો આપ નવા હો તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની અપડેટ મળતી રહે. આપણી ચેનલ ઉપર શૈક્ષણિક વિડીયો અને શૈક્ષણિક માહિતી અંગેની જાણકારી આપવામાં આવે છે, તો આપણી ચેનલને અવશ્ય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. દર્શક મિત્રો, જે ટેટ અને ટાટ આસ્પિરન્ટ છે, જે કોઈ પણ ઉમેદવારો છે જે નજીકના ભવિષ્યમાં જે ભરતી થવાની છે ટેટની, જે પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં, એના વિશે ઘણા વિદ્યાર્થી મિત્રો અને ઉમેદવારોને આ બાબતની જાણકારી પૂરી પાડીએ છીએ. જેની અંદર ટેટ ઘણાને મૂંઝવતો પ્રશ્ન હતો કે ટેટની મુદત કેટલી રહેશે, ટેટની પરીક્ષાની મુદત કેટલી રહેશે, બરાબર? તો એ બાબતે પણ એક સ્પષ્ટતા કરતો જીઆર થયો છે. એના વિશે પણ આજે આપણે જોવાના છે કે 2023માં લેવાયેલી ટેટ અને એ પહેલાંની ટેટ જે લેવાઈ છે એ, અને હવે પછીની જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે છે એ અમલમાં આવી ગઈ છે, તો એના પછી શું હશે, તો એ બધી બાબતોએ આપણે આજે ચર્ચા કરીએ છીએ. તો જે ટેટ પ્રમાણપત્રની મુદત બાબતે જે સરકારશ્રીના વંચાણે લીધેલા શિક્ષણ વિભાગના જે તમામ પ્રસ્તાવનાના આધારે જે અહીંયા ઠરાવ થયો છે એના વિશે વિગતે જોઈએ તો સૌપ્રથમ તો 27/4/2011નો ઉપર વંચાણે લીધા એક ક્રમાંક 1 હેઠળના ઠરાવથી જે આપણા ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં વિદ્યાસહાયક અને શિક્ષકની ભરતી માટે ટેટ પરીક્ષા દાખલ કરવામાં આવેલી એવું લેવાનું ઠરાવવામાં આવેલ હતું. આ ઠરાવમાં આપણા જે રાજ્યમાં પ્રાથમિક શાળામાં વિદ્યાસહાયક અને શિક્ષક તરીકે જે કોઈ પણ ઉમેદવારો નિમણૂક મેળવવા ઈચ્છતા હોય એ તમામ, આપણને ખબર છે કે ટેટ પરીક્ષા માટે 1થી 5માં 1 અને 6થી 8માં 2, એટલે કે ટેટ 1 અને ટેટ 2 પરીક્ષાઓ લેવાય છે, બરાબર?
જેની પહેલાં મર્યાદા 5 વર્ષની હતી એવી જોગવાઈઓ કરવામાં આવેલી. ત્યારબાદ બીજો જે વંચાણે લીધેલ ક્રમાંક 2 હેઠળનો જે ઠરાવ છે તારીખ 6/6/13નો, બરાબર, એ વિભાગના 27/4/11ના ઠરાવના ફકરા નંબર 5માં સુધારો સૂચિત કરવામાં આવેલો. એ સુધારામાં એવું હતું કે જે શિક્ષણ યોગ્યતા કસોટી એટલે કે આ ટેટ પરીક્ષા છે એના પ્રમાણપત્રની માન્યતા તમારી અવધિ 5 વર્ષની રહેશે. એટલે જે વર્ષથી લેવાઈ હોય ત્યાંથી ગણીને તમારે 5 વર્ષ સુધી એ તમારું સર્ટિફિકેટ માન્ય છે એવો નિયમ હતો, બરાબર. ગમે તેટલા પ્રયત્નો આ કસોટી માટે આપવા માટે માન્ય રહેશે, બરાબર. પ્રયત્નોની સંખ્યા એ વખતે નિયત કરવામાં આવી નથી, એટલે ઉમેદવાર ઈચ્છે એટલી વખત અહીંયા પરીક્ષા આપી શકે છે. એક વખત શિક્ષક યોગ્યતા કસોટી આપી દીધા પછી પણ કોઈ પણ ઉમેદવાર પોતાની ગુણાત્મક સુધારણા માટે અને સારું મેરિટ મેળવવા માટે એક કરતાં વધુ વખત પરીક્ષા આપી શકે. અને એવા સંજોગોમાં જે ઉમેદવાર છે શિક્ષક ભરતી આવે તો એ વખતે ટેટની પરીક્ષામાં એ ઈચ્છે જ્યાં વધારે માર્ક્સ મેળવેલા હોય એવું ટેટનું પ્રમાણપત્ર એમાં રજૂ કરી શકતા હતા. આ એ ઠરાવની અંદર જે આગળનો ઠરાવ છે મિત્રો 2001 11નો 27/4/11નો, એમાં સુધારો થયેલો. આ જે આખી બાબત લખેલી છે, બરાબર. હવે જે શિક્ષણ વિભાગનું વંચાણ લીધેલ ક્રમાંક 3 હેઠળ 22/10/21ના ઠરાવથી જે આ ટેટ પ્રમાણપત્રની માન્યતા છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં સૂચવ્યા મુજબ શિક્ષક યોગ્યતા કસોટીના નવા નિયમો અમલમાં આવે ત્યાં સુધી રહેશે તેમ પણ જોગવાઈ કરેલી. એટલે ત્રીજો જે એમાં ફરીથી 2021માં સૂચિત કરવામાં આવેલો એમાં એવું લખેલું, બરાબર. તો આ બધી બાબતો જે હતી એવી તમામ બાબતો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા વંચાણે લીધેલ જે કોઈ પણ આગળના ઠરાવો છે એ બધા બાબતે જે આ ટેટનું પ્રમાણપત્ર છે મિત્રો, બરાબર, એની અવધિ અંગેના નિર્ણય કરવાની દરખાસ્ત કરેલી હતી. તો એની જે ટેટની માર્કશીટ છે પ્રમાણપત્ર એની અવધિ અંગે નિર્ણય કરવાની બાબત સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. તો એના અનુસંધાનમાં આ ઠરાવ થયો છે. તો મિત્રો એ ઠરાવ શું કહે છે કે જે આવનારી ભરતીમાં પણ લાગુ પડવાનો છે, બરાબર. તો એમાં એવું સ્પષ્ટ છે કે પહેલો કે વર્ષ 2023માં જે ટેટ 1 અને ટેટ 2 પરીક્ષાઓ લેવાઈ છે મિત્રો, બરાબર, એમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ હવે પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી 5 વર્ષ અથવા તો એનસીટીઈ દ્વારા જે નેક્સ્ટ એનઈપી, બરાબર, એનઈપી જે એક્ઝામ છે એ એનઈપી એક્ઝામ, એનઈપી બાદ ટેટ એક્ઝામ સોરી જે લેવામાં આવશે એ બંનેમાં જે પહેલું હોય એમાં થશે, બરાબર. બીજું કે ચાલુ વર્ષે આ વર્ષે પણ વિદ્યા સહાયક ભરતી થવાની છે, તો એમાં પણ કયા કયા સર્ટિફિકેટ માન્ય રહેશે? તો હમણાં લેવાઈએ 2023ની જે ટેટ 1 2 પરીક્ષા છે એ અને એની પહેલાં એટલે કે 2011થી જેટલી કોઈ પણ ટેટ લેવાયેલી છે એ તમામ, બરાબર, એ બધી અહીંયા માન્ય રહેશે, બરાબર. એ ખાસ છે કે આ વર્ષે થનાર વિદ્યાસહાયક ભરતીમાં વર્ષ 2023 પહેલાં જે ઉમેદવારો ટેટ પરીક્ષા પાસ કરેલી છે તેવા અને વર્ષ 2023માં જે આપણે ટેટ પાસ કરી છે એ બધા, એટલે 2011થી 23 સુધી જેટલી થઈ છે મિત્રો ટેટની પરીક્ષાની, એમાં જે ક્વોલિફાઈડ કેન્ડિડેટ છે એ તમામ અહીંયા ટેટ માર્કશીટ એમની એલિજિબલ છે અને એ પ્રમાણપત્ર માન્ય ગણવાના રહેશે, બરાબર. અને ત્યારબાદ વર્ષ 2023માં શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં, એટલે કે હવે આ ભરતી કમ્પ્લીટ થાય પછી આ જે 2023 પહેલાંના જે ઉમેદવારો માર્કશીટ છે એ માન્ય રહેશે નહીં. મતલબ કે આ ભરતી પૂરતું જ 2011થી જે અત્યાર સુધીમાં લેવાયેલી ટેટ છે એ માન્ય ગણાશે, બરાબર, એવું સ્પષ્ટ છે. અને જે આ વિભાગનો 27/4/11નો અને 6/6/13નો ઠરાવ હતો એની અન્ય બાબતોને જોગવાઈઓ જે છે એ હતી એ તે જ પ્રમાણે જોગવાઈઓ યથાવત રહેશે. આ વિભાગનો જે 22/10/21નો ઠરાવનો ક્રમાંકનો ઠરાવ એ રદ કરેલો છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી અપડેટ કે તમારી જે ટેટ પરીક્ષાની માર્કશીટ છે એ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી મુજબ નવા જે ટેટની પરીક્ષા લેવાના નિયમો ના બને ત્યાં સુધી આ માન્ય રહેશે, બરાબર. અને આ જે ભરતી આવવાની છે હવે નેક્સ્ટ વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5, ધોરણ 6થી 8, ટેટ 1 અને ટેટ 2 માટે, એમાં 2021 અરે સોરી, 2023 અને એની પહેલાંના જે કોઈ પણ ટાટ પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો છે એ તમામ આમાં એલિજિબલ રહેશે અને એમની માર્કશીટ અહીંયા વેલિડ રહેશે, બરાબર? તો આ હતી આજની અપડેટ. તો આવી જ અપડેટ માટે જોડાયેલા રહો આપણી ચેનલ સાથે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.